નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જીવનમાં માણસ ઘણો બધો સંઘર્ષ કરે, સંઘર્ષ પછી પણ એને કોઈ સફળતા મળતી નથી. એ દરેક અલગ અલગ જ્યોતિષોને ત્યાં, પેલા મહારાજોને ત્યાં, કોઈ સલાહકાર છે સારો તો તેની પાસે ભટકે છે. કોઈક એને કહે ભાઈ તારું નસીબ પાછળ પડ્યું, કોઈક એને એમ કહે ભાઈ તારા નસીબમાં તો કંઈ સારું લખેલું જ નથી. એને એ માણસ હતાશ થઈ જાય, હતાશ થઈ જાય ને પછી એ પ્રયત્ન કરવાના બંધ કરી દે. તો આ યોગ્ય છે? ના. માણસે જીવનમાં સફળ થવા માટે ઘણા બધા પ્રયત્ન કરવા પડે, પરિશ્રમ કરવો પડે તો સફળતા મળે. પણ ઘણી વખત માણસ તૂટી જાય, ઘણા બધા પ્રયત્નો પછી પણ એને સફળતા નથી મળતી, ત્યારે શું કરવું? તો મિત્રો, આજે છે ને આજના વિડીયોમાં મારે તમને એક બહુ અંગત વાત કહેવી છે. એક લાઇટ કલરની ટોપી તમારા જીવનને બદલી શકે છે. એક ટોપીથી આપણું જીવન બદલાઈ જાય, માનવામાં નથી આવતી ને વાત, આ હકીકત છે. જ્યારે તમારી કુંડળીમાં દસમું સ્થાન જે કર્મસ્થાન છે ત્યાં rahu બેસે, guru બેસે, shani બેસે, બારમા સ્થાનમાં guru બેસે, shani બેસે, surya બેસે, દસમા સ્થાનમાં surya બેસે, ત્યારે આપણા ભાગ્ય પર આ રીતની બ્રેક લાગી જાય. આપણું કર્મસ્થાન છે દસમું સ્થાન, ત્યાં rahu બેઠો, surya બેઠો, shani, guru આવા ગ્રહ બેસી જાય, ત્યારે મિત્રો તમારા કાળા બાલ પર સૂર્યનો તડકો પડે છે ત્યારે તમારું ભાગ્ય અટકે છે. અને આ અટકાવમાંથી બચવા માટે તમારે એક લાઇટ કલરની કેપ તડકામાં પહેરવાની છે. આપણું ભાગ્ય અટકી જાય. કાળા બાલ shani છે, દસમા સ્થાનના માલિક છે shani, અને surya એના પિતા છે પણ કટ્ટર દુશ્મન ગ્રહ છે. તો માથા પર પડેલો તડકો આપણા ભાગ્યને બ્રેક મારી દે છે. તો આવા સમયે આપણે શું કરવું જોઈએ? તો આવા સમયે લાઇટ કલરની કેપ, તમે જ્યારે પણ તડકામાં નીકળો ને લાઇટ કલરની કેપ નાખીને નીકળો. સફેદ, ક્રીમ, આસમાની, ગુલાબી આવી લાઇટ કલરની કેપ જો તમે માથા પર નાખીને નીકળો છો તો ચોક્કસ ફાયદો થાય. કિતાબે કીધું છે કે જો કર્મસ્થાનમાં આવા કોઈ ગ્રહ બેઠેલા છે અને તમે ઉઘાડા માથે તડકામાં ફરો છો ત્યારે તમને નુકસાન મોટું થાય છે અને તમારું ભાગ્ય અટકી જાય છે.
કિતાબે એવું કીધું કે આવા સમયે તમારા હજારો વડીલો હોય સારા, તો પણ તમને કોઈ ફાયદો ન મળે. તો જો એક લાઇટ કલરની કેપ પહેરવાથી આપણું ભાગ્ય દોડતું થતું હોય તો કેમ ન કરવું? તો મિત્રો, એક લાઇટ કલરની કેપ તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે અને તમારા જીવનમાં ઘણી બધી સુખ સમૃદ્ધિ લાવી શકે છે. તો આ નાનકડા ઉપાય જો તમે જીવનમાં જોડો છો અને આ માહિતી ફક્ત અને ફક્ત lalkitab તમને આપી શકે. ઘણા બધા તમારી પાસે બહુ મોટી મોટી પાઠ પૂજા આ તે જપ બપ બધું કરાવડાવે, એનાથી કોઈ ફાયદો થતો નથી. માણસ ભટક ભટક કરતો આગળ પાછળ થાય છે ને એક દિવસ એવો આવે છે કે જીવનથી કંટાળી જાય છે અને બધા ઉપાય કરવાના બંધ કરી દે, ભગવાનમાંથી ગ્રહમાંથી એનો વિશ્વાસ ઉઠી જાય છે. પણ ના, lalkitabમાં બહુ જ સરસ સલાહ સૂચનો આપવામાં આવ્યા છે, ઉપાયો આપવામાં આવ્યા છે અને અમારો પ્રયાસ એવો જ છે કે ભાઈ તમે તમારી જાતે તમારું નસીબ બદલી શકો અને પોતાની જિંદગીને એક નવો ઓપ આપી શકો, આકાર આપી શકો, એને નવો રસ્તો બતાવી શકો અને જીવનમાં આગળ વધી શકો. તો મિત્રો, આ બહુ નાનકડી બાબતો છે અને જીવનમાં જોડીને ચાલજો, ચોક્કસ તમને સારામાં સારા પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ ખૂબ ઉપયોગી છે. એક નાનકડી ટોપી, કેપ તમારા જીવનના જે ભાગ્યના દરવાજા બંધ છે એને ખોલી શકે છે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.